પહેલા પહેલા જુગમાં રાણી તું હતી પોપટીને, અમે રે પોપટ રાજા રામના. ઓ જી રે, અમે રે પોપટ રાજા રામના હોજી. ઓતરાત ખંડમાં આંબલો રે પાક્યો ત્યારે સુડલે મારેલ મોરી ચાંચ રાણી પિંગળા. ઓતરાત ખંડમાં આંબલો રે પાક્યો ત્યારે સુડલે મારેલ મોરી ચાંચ રાણી પિંગળા. રે પપી રે મારા પ્રાણ જહરિયાને તો એ નહાલી મોરી સાથ રાણી પિંગળા. આ દલડા સંભારો કમા પૂર્વ જન્મના છે વાસના. આ દલડા સંભારો કમા પૂર્વ જન્મના છે વાસના. પહેલા પહેલા જુગમાં રાણી તું હતી પોપટી, અમે રે પોપટ રાજા રામના.
ઓતરા તે ખંડમાં આંબલો પાક્યો અને સુડલે મારેલ મુને ચાંચ રાણી પિંગળા. ઈ રે પાપી રે મારા પ્રાણ જ હરિયા, તોય ન હાલી મોરી સાથ રાણી પિંગળા. આ ખૂબ જ પ્રસિદ્ધ ભજન આપ સર્વે સાંભળ્યું છે અને ગાયું છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે આને હાર્મોનિયમ પર કઈ રીતે વગાડવું અને ગાવું હાર્મોનિયમ સાથે તે હું આજે તમને શીખવાડવા જઈ રહ્યો છું. તો હું મહેશ સોલંકી આપ સર્વ અમારા દર્શક મિત્રો, અમારા સબસ્ક્રાઈબરો, અમને ચાહનારા અમારા વાલા મિત્રો અને અમારી ચેનલને પસંદ કરનારા આપ સર્વ ભક્તોને હું અને મારી યુટ્યુબ કમિટી અને મારા ભજન મંડળ વતી આપ સર્વનું મારી ચેનલમાં સ્વાગત કરું છું. આવો દર્શક મિત્રો, પધારો અમારી ચેનલમાં અને આવા સુંદર લોકગીતો, ભજનો, સંતવાણીઓ હાર્મોનિયમ સાથે કઈ રીતે ગાવું તે શીખો. તો ચાલો દર્શક મિત્રો, વધુ સમય નહીં બગાડતા આપને હું હાર્મોનિયમ પર લઈ જાઉં છું. આવી જાઓ હાર્મોનિયમ પર. તો દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને જો અહીંયા મેં ત્રણ સફેદ કરી છે મિત્રો, અને આ સાઉન્ડ તમારો ત્યાં હાર્મોનિયમમાં ચાર સફેદનો થાય તો ચાર સફેદનો કરજો અને આ સાઉન્ડની સાથે મિલાવવાનો મિત્રો, અને આપેલા સ્વરો આપણે વગાડવાના છે. એક ખાસ વિનંતી છે મિત્રો, આમાં બંને ગ વપરાઈ રહ્યા છે મિત્રો. કોમળ ગ પણ આવે છે અને શુદ્ધ ગ પણ આવે છે. ખૂબ જ અટપટું કંપોઝ છે મિત્રો, ખૂબ જ અભ્યાસ કરવાની જરૂર પડશે તમને, તો જ આવડશે મિત્રો આ. અને ખૂબ જ મીઠું છે, ગવાઈ રહ્યું છે મિત્રો, અને વિશેષતા ખૂબ જ છે મિત્રો આ કમ્પોઝનું, આ નોટેશનનું. તાર સપ્તકના રે ઉપર પણ જાય છે અને મંદ્ર સપ્તકના ની ઉપર પણ જાય છે. એટલે મિત્રો અભ્યાસ કરશો તો આવડશે. તો ચાલો હું તમને મિત્રો હવે શીખવાડવા જઈ રહ્યો છું. તે પહેલાં એક વિનંતી છે મિત્રો આપને કે અમારા પર્સનલ ઓનલાઈન ક્લાસ ચાલુ થઈ ગયા છે. થોડી બેઠકો ખાલી છે, આપ ઈચ્છતા હો અને સમય હોય તો ઓનલાઈન ક્લાસમાં જોડાઈ જજો મિત્રો. આ ઓનલાઈન આ ઓનલાઈન ક્લાસ હવે મિત્રો પર્સનલ છે, ફેસ ટુ ફેસ એક જ વ્યક્તિની સામે હું ભણાવીશ. પદ્ધતિસર ઝીરો લેવલથી સારેગમથી ભણાવીશ અને રાગ રાગો ભણાવીશ. આમાં ભારતીય સંગીત પદ્ધતિ પ્રમાણે હું થિયરી અને પ્રેક્ટિકલ બેઝિક ભણાવીશ. તો આપ ઈચ્છતા હો તો સંપર્ક ઉપર આપ્યો છે કોલ નંબર, આપ સંપર્ક કરજો. આ ક્લાસ માટે માહિતી મેળવવી હોય વધુ તો કોલ કરજો અમને. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા હવે લખ્યું છે એ પહેલાં પહેલાં જુગમાં રાણી. તો દરેકમાં તાર સપ્તકના સાસા છે અને રાણી ણી લખ્યું છે, ણીને નિધપ કરી લાવવાનું છે મિત્રો. તમે જુઓ, તો ઉપર બધી સા સા છે મિત્રો. એ સા પહેલા પહેલા જુગમાં રાણી, તો બધે સા સા છે. અને રાણી લખ્યું ત્યાં ની ધપ કરવાનું છે. સા ની ધપ રાણી, બસ એટલું જ છે, બાકી બધે સા સા છે. અને પછી તું હતી પોપટીને, અને ને લખ્યું ત્યાં મિત્રો ધપમાં કરવાનું છે, બાકી બધે કોમળની છે. તો જો તું હતી ની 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 પોપટીને ની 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 ધપમાં, આ રીતે થયું. અમીરે પોપટ રાજા રામના, તો ત્યાં સ્વરો જો મિત્રો. અમેરે પ પ પ પોપટ મમ ગ રાજા ગરે રામના સા સા સા. પછી જો હોજી રે અમીરે પોપટ રાજા રામના હોજી, તો અહીંયા શુદ્ધ ગ છે મિત્રો. હોજી રે ગ મ પ અમેરે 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 પોપટ પ પ પ મ મ ગ ગરે રાજા રામના હોજી સારે મગરે સા સા. હવે જો મિત્રો, ઓતરા તે ખંડમાં આમલો રે પાક્યો ત્યારે, તો ત્યાં જો કોમળની આપ્યો છે મિત્રો. હું ગાઉં છું, તમે જો સ્વરો લખ્યા છે મારી આંગળી પર જોજો. ઓતરા તે ખંડમાં ની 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 સા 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 આંબલો રે સા ગ ગ ગ પાક્યો ત્યારે ગ મ પ પ. પછી લખ્યું સુડલે મારેલે મુને ચાચ રાણી પિંગળા, તો ત્યાં સ્વરો જો સુડલે પ પ પ મારે મગરે મુને સા સા ચાચ રાણી પિંગળા સારે મગરે સા સા સા. આ રીતે થયું. અને હવે મિત્રો જો તાર સપ્તકના રે ઉપર તમારે જમ્પ આપવાનો છે અને તાર સપ્તકના રે ઉપર તમારે આલાપ આપવાનો છે. એ રીતે તમારે આપવાનું છે. અને પછી લખ્યું છે ઈરે પાપી રે મારા પ્રાણ જ હરિયાને, તો જો ત્યાં સ્વરો આપે છે ઈરે પાપી રે મારા સા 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 નિધપ પ્રાણ જ હરિયાને, નીની આપી પ્રાણ જ ની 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 હરિયાને ની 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 ધપ મ. પછી લખ્યું તો એ ન હાલી મારી સાથ રાણી પિંગળા. તો ત્યાં જો મિત્રો પ પછી તો એન પ પ પ મ પ પ મ આલી ગરે મારી સા સા સાથ રાણી પિંગળા સારે મગરે સા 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 સા. અને પછી લખ્યું છે દલડા સંભારો ખમ્મા પૂર્વ જન્મના સહેવાસના. તો ત્યાં જો મિત્રો શુદ્ધ ગ લાગ્યો છે પાછો. દલડા ગ ગ ગ સંભારો ગ ગ મ પ ખમ્મા ખમ્મા મ પ પૂર્વ મગરે સા જન્મના સેવાસના સા સા રે મ ગ રે સા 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 સા. આ રીતે ગાવાનું છે મિત્રો. અને ખૂબ અભ્યાસવાળું કંપોઝ છે મિત્રો. બંને ગ લાગ્યા છે, કોમ્પ્લિકેટેડ છે થોડુંક, અભ્યાસ કરશો તો આવડશે. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા હું ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું અને આગળ કંઈક નવું લઈને આવીશ. તો આપ લાગે રહો અમારી ચેનલ ઉપર અને સબસ્ક્રાઈબ ના કર્યો તો મિત્રો સબસ્ક્રાઈબ કરજો અને બીજા આપણા સંગીત પ્રેમી દર્શકોને પણ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરીને ચાલુ કરાવો અને એમને પણ આ લાભ આપો. તો ચાલો દર્શક મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.